હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં જ છો? સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો આજે જો આપણે નવો વ્લોગ ચાલુ કરી દીધો છે ને હું બનાવું છું મરચાંનું શાક. તો એના માટે જો આપણે મરચાં લઈ લીધા છે, એટલા એટલા મરચાં સુધારવાના છે અને પછી શાક બનાવવાનું છે. ને મારા ફ્રીજમાંથી એક લઈ લઈશ હું કેરીવાલા, એક કેરી લઈ લઈશ. એમાં ફ્રીજ બંધ કરી દઉં, એમાં બધું સિક્રેટ સિક્રેટ હોય. તો કાંઈ નહીં, હાલો. વૈસે કોથમરી તે હું ફ્રીજમાં જ રાખું છું. એમાં મીઠો લીમડો પણ હોય, જો છે ને, મીઠો લીમડો હોય, કોથમરી હોય, ડબલામાં ભરેલું હોય મારે. પણ પહેલાં હું છે ને મરચાં કાપી નાખું, પછી આપણે શાક બનાવી. તો હું મરચાં કટ કરી નાખું.
તો
મરચાં ખતમ.
જો આવી રીતે મરચાં ઝીણા કટકા કરી લેવાના.
બધા મરચાં ઝીણા ઝીણા કટિંગ કરી લેવાના, એટલે મસ્ત શાક બની જાય મરચાંનું. આપણે આપણા ડીટીયા જો અલગ કાઢી નાખ્યા છે, આમાં ભરી લઉં.
જો આવી રીતે ઝીણી કટકી કરી લેવાની મરચાંની.
આ છે આપણું સિક્રેટ. આગલા વિડીયોમાં તમે જોયું તો હશે, કોથમરી વાવેલી છે ડબલામાં, એટલે થળિયા બહાર નહીં કાઢવાના અને હળવેક દઈને પાછી પૂરી દેવાની.
આવી રીતે રાખ્યું એટલે શું થાય વર્ષી?
જો આ આપણે કીધું નહીં છે કેટલા દી થઈ ગયા, તો જો આમાં નવા પાંદડા કાઢ્યા છે ને, દસક દિવસ તો સામાન્ય થઈ ગયા છે.
તાજી ને તાજી રહે એમ.
તો એ જો આ ડબલામાં રહીને આ ઉપરથી ઢક્કન આમ ઢાંકી દેવી ને, એટલે અંદર છે ને કોથમરીનો વિકાસ થાય, નવા પાંદડા ફૂટે.
ટૂંકમાં આવી રીતે ડબલામાં રાખીને ફ્રીજમાં મૂકી દેવાનું કા, એટલે કોથમરી તાજી ને તાજી રહે ટૂંકમાં એમ.
એવી ને એવી અત્યારે લાવી હોય ને એવી ને એવી જ હોય.
હા, જો છે તાજી ને તાજી જો.
એટલે એમાંથી ઓલા પીળા પાંદડા મેં કાઢ્યા નથી, તમે લાવ્યા ને પછી મેં એમના મૂકી દીધી, એટલે એમનામ જ છે. નકર પીળા પાંદડા કાઢી લીધી ને તો એમાં પીળા પાંદડા ન થાય. તો હવે આપણે શાક બનાવવાનું ચાલુ કરી દઈશું.
<laughs> હાલો તો આપણે ગેસ ચાલુ કરી દેવી અને તેલ ગરમ થવા માટે મૂકી દેવી. તેલ ગરમ થાય છે ત્યાં સુધી જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને video ગમે તો કોમેન્ટ કરજો. હવે તેલ ગરમ થઈ ગયું છે, રાઈ નાખી દઈશું આપણે. તેલ ઉડે છે તો ઢક્કન ઢાંકી દઈશું. ગેસને ફ્લેમ ધીમી કરી નાખશું. રાઈ ફૂટી ગઈ, આપણે નાખશું જીરું. અને જીરું નાખ્યા પછી આપણે નાખશું હિંગ. એના પછી આપણે નાખી દઈશું આપણે કટિંગ કરેલા મરચાં. ઢક્કન ઢાંકી દઈશું. મરચાં નાખ્યા પછી આપણે એની અંદર થોડીક હળદર નાખી દઈશું. હળદર નાખ્યા પછી આપણે સરસ મજાનું મિક્સ કરી લઈશું. કોમેન્ટ કરજો, કોઈ આવું મરચાંનું શાક બનાવ્યું છે, કોઈ દી ખાધું છે કે પહેલી વાર જ જુઓ છો? હવે આની અંદર આપણે નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. થોડુંક શાક છે એટલે હું તો થોડુંક જ નાખું છું. પછી જેને જેટલું ભાવતું હોય એટલું, અમુકને ઓછું કે અમુકને ઝાઝું ભાવતું હોય એ પ્રમાણે નાખવાનું. અને આ છે મારો ચણાનો લોટનો ડબ્બો. એને આપણે આવી રીતના ચણાનો લોટ નાખી દેવાનો. લોટ નાખ્યા પછી આવી રીતના મરચું નાખી દેવાનું. મરચું નાખ્યા પછી ધાણા જીરુંનો પાવડર નાખી દેવાનો. અને હવે આને હલાવવાનું નથી, આવી જ રીતના રહેવા દઈ અને 5 મિનિટ માટે ધીમા ગેસ ઉપર બંધ, ધીમા ગેસ ઉપર ઢક્કન ઢાંકીને રાખી દેવાનું છે. તો આપણું શાક બને છે ત્યાં સુધીમાં આપણે બનાવશું કેરીનો સલાડ. તો એના માટે આપણે કેરીને કટિંગ કરી લઈશું.
આવી રીતના કટિંગ કરી લેવાની અને વચ્ચેથી ગોટલી, જો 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 વચ્ચેથી ગોટલી કાઢી નાખવાની. આ ગોટલી વચ્ચેથી નીકળી ગઈ. હવે આને આવા નાના નાના ટુકડા કરી લેવાના. આવી રીતના ઝીણું કટિંગ કરી લેવાનું. આ આપણે થોડીક ખરાબ છે એટલે કાઢી નાખશું અને બીજો સારો ભાગ છે એનું આપણે કટિંગ કરી લઈશું. વૈસે સ્પીડ નથી વધારી તમે, અને મારા હાથની સ્પીડ જોવો એટલે સારી છે. આ થઈ ગયું છે આપણે કટિંગ. હવે આપણે એમાં નાખશું મીઠું. એની અંદર આપણે મરચું નાખશું. હવે આપણે આવી રીતના હલાવી નાખશું. આ બની ગયું છે આપણું કેરીનું સલાડ. તો જો આપણો બધો મસાલો સડી ગયો છે. હવે આને આપણે મસ્ત મજાનું હલાવી નાખશું. મસ્ત હલાવી નાખ્યું છે. એમાં આપણે નાખી દઈશું કોથમરી. હવે બની ગયું છે આપણું શાક તૈયાર ને હવે આપણે જમી લઈશું.
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો આજે વર્ષીએ બનાવ્યું છે મરસાનું શાક. જો તો ચાલો આપણે બપોરા કરી લઈશું અને સાથે છે કાચી કેરીનું સંભારો અને સાથે છે ઠંડી છાશ. તો આજ તો ખાવાની મજા આવશે કા વર્ષી?
હા.
તો બે શબ્દ વર્ષી પણ કહેશે.
તો જો મરચાંનું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે અને હવે મને લાગી છે ભૂખ, એટલે હું તો ખાવાનું ચાલુ કરી દઉં છું.
જો આ મરચાંનું શાક છે, કેરી છે, ઠંડી છાશ છે અને સાથે છે ઘઉંની રોટલી. તો જો ભૂખ લાગી ગઈ છે, હવે જમવાનું ચાલુ પણ કરી દીધું છે.
કાંઈ નહીં, હાલો બધાય ખાવા આવે. અમારે જો અમે video બનાવ્યો તો એમાં મરચાંનું શાક બનાવ્યું હતું, તમે જોયું આગળ, અને તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા video તમને મળતા રહે. video ગમતા હોય તો કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગે છે video. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.